નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુ અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી. ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ અપાવનારા ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશમાં રાષ્ટ્રપિતાનું જેમને બિરુદ આપવામાં આવ્યું છે તેવા અહિંસાના પૂજારી મોહનદાસ કરમચંદ ગાંધી અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી, કે જેમણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. આ બંને મહાનુભાવોની જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ બંને મહાનુભાવોને યાદ કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ નિમિત્તે ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્માએ બંને મહાનુભાવોને યાદ કરીને તેમણે દેશ માટે કરેલા કાર્યો યાદ કરવામાં આવ્યા હતા. આ સાથે તેમણે જણાવ્યું હતું કે આ બંને મહાનુભાવો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ હરોળના નેતા હતા અને તેમણે સૂચવેલા રાહ મુજબ આજે અમે કોંગ્રેસ પક્ષના એક પાયાના કાર્યકર તરીકે કોંગ્રેસ પક્ષના ગૌરવની લાગણી અનુભવી છે અને આજના દિવસે આ બંને મહાનુભાવોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. આજના કાર્યક્રમમાં ખેડબ્રહ્મા તાલુકા અને ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકરોમાં નગરસેવક દિલીપભાઈ વસાવા, સુરતી કંપાથી બકાભાઈ વ્યાસ, ચાંપલપુરમાંથી દશરથભાઈ પરમાર, સંજયભાઈ ઠાકોર તેમજ હસમુખભાઈ પ્રજાપતિ, કોહિનૂરસિંહ, વલ્લભભાઈ પટેલ, ભવાનીસિંહ વાઘેલા, લાલજી ભાવસાર, નરેન્દ્રસિંહ ચૌહાણ, રઘુવીરસિંહ સાંખલા, અશોકભાઈ જોશી, આકાશભાઈ ગમાર, અમૃતભાઈ પરમાર, ક્ષિતિજભાઈ, રામજીભાઈ મયાત્રા તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશને ગુલામીમાંથી આઝાદી અપાવનાર ગુજરાતના પનોતા પુત્ર અને અહિંસાના પૂજારી મોહનદાસ કરમચંદ ગાંધી અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની આજે જન્મજયંતિ છે. તેઓની જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ વતીથી તેમને શ્રદ્ધાસુમન પાઠવીએ છીએ. સાથે સાથે તેમને કરેલા કાર્યોને યાદ કરીએ છીએ. સાથે આજે અમે ગૌરવ અનુભવીએ છીએ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના તેઓ પ્રથમ હરોળના નેતા હતા અને સાથે સાથે અમને પણ આનંદ છે કે અમે પણ આજે કોંગ્રેસ પક્ષના એ રાહે ચાલનારા તમામ કાર્યકરો છીએ. આજે તેમને નમનપૂર્વક યાદ કરીએ છીએ. જય જવાન, ભારત માતા કી વંદે
જય કિસાન, જય, માતરમ.
ગાંધી બાપુ
અમર રહો,
ગાંધી બાપુ
અમર રહો.
જય જવાન, જય જવાન.
જય કિસાન,
Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.